નમસ્કાર દર્શક મિત્રો, karuna talks આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, આપણા બાપદાદાઓ રોટલો, રોટલી, ભાખરી, એકાદું શાક, એકાદો સંભારો, ડુંગળી, લસણની ચટણી, છાશ, દહીં, દૂધ એવું ખાઈને લગભગ નેવું સો વર્ષ તંદુરસ્ત રીતે જીવતા હતા. આજે આપણી પાસે ખાવાની એટલી બધી વેરાયટી ઉપલબ્ધ છે, બજારમાં એટલી ઉપલબ્ધ છે, ઘરે આપણે એટલું બનાવીએ છીએ, પણ આ બધું આપણને શરીરને અનુકૂળ આવે એવું હોય છે, પૌષ્ટિક હોય છે? ખાવાની વાનગીઓ વધી તો એની સામે રોગ વધ્યા. તો ખરેખર ગુજરાતીઓનું, આપણું લોકોનું ભોજન સાચા અર્થમાં શું હોય છે? પૌષ્ટિક ભોજન કયું અત્યારે મળે છે કે આપણા બાપદાદાઓ ખાતા હતા એ? તો ગુજરાતીથાળી v/s ફાસ્ટફૂડ એ વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે પ્રોફેસર હિનાબેન રાવલ. પ્રોફેસર હિનાબેન રાવલ એટલે રાજકોટની બહુ જાણીતી સદગુરુ મહિલા હોમ સાયન્સ કોલેજના પ્રોફેસર છે. હિનાબેન, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
હિનાબેન, આપણે વાતચીતનો દોર શરૂ કરીએ એની પહેલા અમારી karuna Foundationની એક નાનકડી ડોક્યુમેન્ટરી જોઈ લઈએ, પછી હું આપણે પ્રશ્નોત્તરી કરીએ.
ચોક્કસ.
હિનાબેન, સૌથી પહેલા તો મારે એ પૂછવું છે આપને કે આપણે ખરેખર ગુજરાતી આપણા પ્રદેશની વાત કરીએ તો આપણે ખરેખર શું રોજ ખાવું જોઈએ, કેટલું ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ? કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આપણને લોકોને, એટલે જે નવી પેઢી છે એને ખાસ કંઈ ખબર જ નથી શું ખાવું, કેટલું ખાવું અને ક્યારે ખાવું. રાત્રે બે વાગે લોકો જમે છે, સવારમાં છ વાગ્યામાં બ્રેડ ખાય છે. તો શું, ક્યારે અને કેટલું ખાવું, થોડીક આપ એ વિષયના નિષ્ણાત છો એટલે એ વિષયના નિષ્ણાત તરીકે થોડુંક અમને જણાવી દો.
નમસ્તે. હવે સૌથી પહેલા તો એવું છે કે આપણી ગુજરાતી પરંપરા પ્રમાણે આપણે સવારે શું જમીએ છીએ?
જી.
નાસ્તો.
હમ
એમાં આપણે અત્યારે દૂધ, ચા, કોફી જે ભાવે એની સાથે કોઈ નાસ્તો હળવો, તો શક્ય ત્યાં સુધી આપણે ત્યાં તાજો નાસ્તો અત્યારે તો આપણે બનાવી શકીએ એમ છે, બરાબર?
જી, બરાબર. હમ હમ
કે પેલા તો એવું હતું કે રાતની ભાખરી પડી હોય, રોટલી પડી હોય તો આપણે ખાતા હોય, પણ હવે તો બધું શક્ય છે.
હા, બરાબર.
સવારે ફ્રેશ તાજો નાસ્તો બનાવીને ખાઈ શકે.
બરાબર.
અને એના પર એવું છે કે તમે કેવો શ્રમ કરો છો એવો નાસ્તો લેવાનો છે, બરાબર?
હમ બરાબર
બધા માટે એક આપણે સામાન્ય મિલ પેટર્ન ફિક્સ ન કરી શકીએ. જો તમે ભારે શ્રમ કરો છો, એટલે મજૂરી કામ કરો છો, તો સવારે એકદમ રોટલો ને ભાખરી ને દૂધ ચા ખાઈને નીકળી જાઓ કામે તો ચાલે નાસ્તા.
બરાબર. બરાબર. હમ
તમે મધ્યમ પ્રકારનું શ્રમ છે તો હળવો નાસ્તા તરીકે આપણે બટેટા પૌવા છે, ઉપમા છે, એવું કઈ પણ ખાઈ શકે.
હમ બરાબર.
અને તમે કઈ લાઇટ વર્ક કરો છો, તમારે મેન્ટલ વર્ક જ વધુ છે, ફિઝિકલ વર્ક ઓછું છે, તો નાસ્તો ન કરો તો પણ ચાલે.
હમ બરાબર.
અથવા જરાક તમે કોઈ, અત્યારે તો બધું બહુ કોર્નફ્લેક્સ એવા કોઈ સારા જે ફાઈબર અથવા હોલ ગ્રેઇન આવું બધું આવે છે, એવી કોઈ પણ વેરાયટી તમે લઈ શકો.
બરાબર. હમ બરાબર. બરાબર.
એટલે આ પ્રકારનો હળવો નાસ્તો સવારે કરી લેવાનો.
હમ
પછી દસ વાગે આપણે એમ કરીએ કે ભૂખ લાગે, જરૂરી નથી, બરાબર, ભૂખ લાગે તો કઈ પણ પીણું પી શકીએ, ડિપેન્ડ્સ તમને કયું અવેલેબલ છે.
જી. હમ બરાબર. હમ હમ
પછી બાર, સાડા બાર, એક જેવો જેનો સમય, એવા સમયે આપણે એને જમવાનું હોય તો આપણી ગુજરાતી થાળી બહુ જ સુંદર છે કે દાળ, ભાત, શાક, રોટલી, છાશ, પાપડ વધીને.
અચ્છા. વાહ.
તો દાળ એટલે પ્રોટીન આવી ગયું કઠોળ, ભાત એટલે કાર્બોહાઈડ્રેટ આવી ગયું, શાક એટલે વિટામિન્સ, મિનરલ્સ બધું એમાં આવી ગયું, અને રોટલી એટલે અગેન કાર્બોહાઈડ્રેટ, એટલે શક્તિ માટે જરૂરી.
હમ હમ
છાશ પીવો એટલે તમને સંતોષ એ મળે, થોડું પ્રોટીન એ મળે, થોડા બેક્ટેરિયા લેક્ટોબેસિલસ મળે, એટલે તમે એનું પાચન કરી પાચનમાં એ મદદરૂપ થાય.
બરાબર.
Just simple. પાપડ ને બધું જરૂરી નથી, પણ એમાંય થોડું પ્રોટીન જ છે, કઠોળ ના હોય, એટલે આપણું આ બેલેન્સ ડાયટ થઈ ગયું, બરાબર.
હમ હમ
કારણ કે વિટામિન બધા આપણને છાશમાંથી મળી જશે, શાકમાંથી બધા ખનિજ તત્વો મળી જશે, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબી તો તેલ ઘી આપણે રોટલીમાં ચોપડું હોય, તેલમાં વઘાર કર્યો, તો જે આ સિમ્પલ છે.
બરાબર. હમ
પછી કેટલું ખાવું તો દરેક વ્યક્તિની જરૂરિયાતો ફિક્સ હોય, એટલે આપણે ફિક્સ તો national I C M R, Indian Council of Medical Research દ્વારા ફિક્સ થયેલી છે, પણ ડે ટુ ડે લાઈફમાં આપણે જેટલી ભૂખ હોય એટલું ખાઈ લે, એમ નહીં કે આટલું ખાઈ લે, બહુ ભાવે છે એટલે વધુ ખાઈ લે, એવું ડિસ્ટ્રેસ ઇટિંગ નહીં કરવાનું.
હમ બરાબર. હમ હમ બરાબર.
આપણને સેટિસ્ફાય થાય એટલું જ ઇટિંગ કરવાનું.
હમ
આપણા શાસ્ત્રમાં પણ કીધેલું છે કે જઠરના આપણું જે છે એના બે ભાગ ફૂડથી ભરવાના, એક ભાગ પાણીથી ભરવાનો અને એક ભાગ એટલે વન ફોર્થ છે ખાલી રાખવાનો, જેથી એરને કારણે અંદર ચર્ન થાય ફૂડ અને કારણે પાચન ઝડપી બને.
બરાબર. હમ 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 બરાબર છે.
એટલે આના માટે આટલું જમી લીધું બપોરે, અને પછી ચાર વાગે, પાંચ, સાડા ચારે, પાંચે તમને કઈ મન થાય તો તમે કોઈ પણ પીણું લઈ શકો.
હમ હમ
રિફ્રેશિંગ ની ઈચ્છા હોય તો રિફ્રેશિંગ ડ્રિંક તરીકે ફ્રૂટ જ્યુસ કે શરબત લીંબુના વગેરે લઈ શકાય.
બરાબર.
અને તમને એમ થાય થોડું નરિશમેન્ટની જરૂર છે તો દૂધ આધારિત કોઈ પીણા, કોકો ડ્રિંક કે સમથિંગ.
હમ બરાબર.
અને તમને એમ લાગે કે મને થોડું આમ ઊંઘ એટલે સ્ફૂર્તિની જરૂર છે, તો એના માટે સ્ટિમ્યુલેટિંગ બેવરેજીસ તરીકે તમે ચા, કોફી, કોકો, હોટ કોકો લઈ શકો.
હમ બરાબર.
અને રાતનું તો આપણું કાઠિયાવાડી ભોજન ગણીએ તો રોટલો, ખીચડી અને ભાજીનું શાક, ત્રણ બહુ અગત્યનું છે.
હમ હમ વાહ.
રોટલાની જગ્યાએ તમે ભાખરી પણ લઈ શકો.
હમ.
હવે આની પાછળનું સાયન્ટિફિક રીઝન સમજાવું કે રોટલો કે ભાખરી છે એ હાઈ ફાઈબર ફૂડ છે, બરાબર?
હમ જી હમ
એટલે જાડો લોટ છે, ઘઉંનો લોટમાં જાડો લોટ હોય, ભાખરીમાં, બાજરામાં પણ જાડો લોટ હોય, એટલે ફાઈબર રેસા બહુ છે.
બરાબર. હમ
ભાજી full of nutrients, full totally, અને એમાં સાથે ફૂલ ઓફ ફાઈબર.
વાહ.
અને ખીચડી આપણે કરીએ મગની ફોતરાવાળી દાળ અને ચોખા, એટલે મગની દાળ એટલે કઠોળ, ચોખા એટલે કાર્બોહાઈડ્રેટ અને ફોતરાવાળી એટલે અગેન ફાઈબર, એટલે આખું ફાઈબર આવી ગયું.
હમ
સાથે સલાડમાં આપણે મોટે ભાગે ડુંગળી લઈ શકો તો એ પણ હાઈ ફાઈબર ફૂડ છે.
હમ
એટલે આખું ભોજન લઈએ એટલે ફૂલ ફાઈબર મળી જાય.
બરાબર.
એટલે અને પછી રાત્રે આપણે સૂઈએ એટલે જે રેસાનું કામ શું છે કે આ બધા ફાઈબર આંતરડામાં જશે, પાણીને શોષશે, ફાઈબર ફૂલશે અને મળ સવારે ઇઝીલી પાસ થઈ જાય.
હમ
તો this is આપણી આપણી આ ગુજરાતી ટ્રેડિશનલ સિસ્ટમ.
હમ હમ હિનાબેન, બહુ સરસ વાત. એક જ પ્રશ્નના જવાબમાં આપે આખી ફૂલ ડે જેને કહેવાય એની આખી દિનચર્યા સમજાવી દીધી. અચ્છા, આપણા બાપ દાદાઓ છે મોટે ભાગે તો એ દાળ ભાતમાં બહુ નહોતા શ્રદ્ધા રાખતા અથવા તો નહોતા બનાવતા અથવા ત્યારે સુવિધા નહોતી. એ લોકો બપોરે મોટે ભાગે સવારે દહીં ને રોટલો, જે રાતનો રોટલો પડ્યો હોય દહીં ને રોટલો કે ભાખરીને દહીં ખાતા હતા. બપોરે મોટે ભાગે અગિયાર વાગ્યામાં જમી લેતા હતા, સાડા દસ અગિયાર થાય બપોરનું ભોજન, કારણ કે સવારમાં પાંચ વાગ્યામાં નાસ્તો કર્યો હોય. અગિયાર વાગે એ રોટલી કે રોટલો કે ભાખરી, ભાખરી તો નહીં પણ મોટે ભાગે રોટલો રોટલી અને એકાદું શાક અથવા ઘરની એકાદી દાળ, પોતે ખેડૂત હોય ને મગ કે અડદ થયા હોય તો એની દાળ. પાછું રોંઢે છે એ રોંઢો કરતા હતા, ચા સાથે કંઈક ખાતા હતા, મમરા કે ઘરમાં એવી વસ્તુ હોય, અથવા ઘરે ફળ કોઈ ઉગતા હોય વાડીમાં તો એકાદું જામફળ કે એવું કંઈ ખાતા હતા અને સાંજે વહેલું જમી લેતા હતા. તો આ સિસ્ટમ હતી, એમાં કદાચ દાળ ભાતને બહુ સ્થાન નહોતું, ક્યારેક સંભારો ખાતા હતા, કાચી ડુંગળી વગેરે, લીલી ડુંગળી વગેરે ખાતા હતા. તો એ પરંપરા એની બરાબર હતી?
એ પરંપરા બેસ્ટ હતી, આજે પણ આપણે અપનાવી શકીએ.
અચ્છા.
પણ એની પાછળ આપણું એક મને સુભાષિતાની યાદ આવે છે કે રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર.
હમ ક્યા વાત, વાહ વાહ.
એટલે આપણી જે આ નાઇટ આઉટ સિસ્ટમ થઈ ગઈ છે ને સાહેબ, એને લીધે બધું ડિસ્ટર્બ થયું, બીજું કોઈ કારણ નથી.
હમ જી જી
બાકી તો જે ભૂખ એવી લાગે ને કે જે આપો એ ખાઈ લે માણસ.
બરાબર.
એટલે આપણને સવારના પાંચ વાગ્યાના ઉઠ્યા હોય, ખેડૂત ખેતરે ગયા હોય, રોટલો એ દાળ ભાત બનાવવાનો સમય નહોતો અને એવી કોઈ વ્યવસ્થા આવા પ્રેશર કુકર એવું કઈ હતું નહીં.
હમ હમ જી જી
એટલે જે આવે એ એક મગ વાયધા હોય તો મગ ને રોટલો ખાઈ લે, દાળ હોય તો દાળ રોટલો ખાઈ લે, એટલે આવું જીવન હતું.
હમ બરાબર.
એટલે એ તમારે શ્રમ કરો ને સાહેબ તો જ ભૂખ લાગે ને તો બધુંય ભાવે.
હમ બરાબર.
શ્રમ ન કરો એટલે ભૂખ ન લાગે, એટલે ભૂખ ન લાગે એટલે મને આ ભાવે છે ને આ નથી ભાવતું, આ બધી સમસ્યાઓ શરૂ થાય.
અચ્છા, હવે અત્યારની જે સિસ્ટમ છે, આપણે એ વાત તો જૂની થઈ ગઈ, પણ અત્યારે જે નવી પેઢી છે, ખાસ તો છોકરાઓ, એને કાંઈ રોટલો નથી ભાવતો, દહીં નથી ભાવતું, દાળ ભાતમાં બહુ રસ નથી, શાકમાં રસ નથી. એને તો ફ્રેન્ચ ફ્રાય ખાવી છે, એને તો ઢોસા ખાવા છે, એને તો ચાઇનીઝ ભેળ ખાવી છે, પંજાબી શાક ખાવું છે. તો ગુજરાતી આપણા પ્રદેશમાં આ બધી વસ્તુ જેના મેં નામ આપ્યા ને, હજી બીજી એવી ઘણી વાનગીઓ છે, બ્રેડની વાનગીઓ, દાબેલી વગેરે, આ તે ઘણું બધું છે. તો આ બધું આપણા પ્રદેશ માટે યોગ્ય છે?
હવે સૌથી તમે પહેલા તમે જે બધી વાનગીઓના નામ બોલ્યા એને આપણે ફાસ્ટ ફૂડ તરીકે ઓળખીએ છીએ.
જી જી જી.
Okay, fast food for fun only.
અચ્છા, વાહ વાહ.
તો ફાસ્ટ ફૂડ ખાલી મજા કરવા માટે, ક્યારેક આમ કંટાળો આવતો હોય, રોજ આપણે રૂટીનમાં દાળ ભાત શાક રોટલીથી કંટાળ્યા છે, આજે કંઈક ચેન્જની જરૂર છે, તો આજે આપણે શું બનાવશું કે પાણીપુરી બનાવી હાલો, પછી ક્યારેક મન થાય તો હાલો ભેળ બનાવી.
હમ હમ હમ
That is Indian fast food.
હા.
તો એ હતું અને છે, પણ એ ક્યારેક ખાવાની વસ્તુ, once in a while, not daily or every day.
hmm હમ
બરાબર? એવી રીતે હવે આ બધું પીઝા, બર્ગર, એ બધું બ્રેડ એ એકચ્યુઅલી પાશ્ચાત્ય કન્ટ્રીમાંથી આવેલી વસ્તુ, કારણ કે ત્યાં રોટલી નું સિસ્ટમ નહોતી, એટલે એ લોકોને ડે ટુ ડે લાઈફ જીવવા માટે બ્રેડ બટર એના માટેનું ખાણું હતું.
હમ
એટલે પછી ત્યાંનું ફાસ્ટ ફૂડ એવું જ હોય કે બ્રેડ આધારિત, એટલે તમે એને પીઝા ને બર્ગર ને એવા બધા સેન્ડવિચીસ એના. હવે ચાઇનામાં એનું કઈ ફાસ્ટ ફૂડ હોય.
હમ
એટલે આ બધું ફાસ્ટ ફૂડ આપણે ગ્લોબલાઇઝેશનને કારણે બધે ફાસ્ટ ફાસ્ટ ફરતું આપણા સુધી પહોંચી ગયું છે, અને એના બધા ચેઇન રેસ્ટોરન્ટ ને બધું બધું પીરસે છે.
બરાબર છે. હમ
એટલે આવી બધી વસ્તુ ક્યારેક ખાવાની છે, કારણ કે આ બધી વસ્તુમાં જે બે વસ્તુ છે ને એ ફાઈબર લેસ વસ્તુ છે.
બરાબર. હમ હમ હમ
મેંદો પ્યોર, એટલે મેંદો એટલે zero fiber, super refined flour of wheat flour, ટોટલી ફાઈબર વયા ગયા, એટલે વિટામિન વયા ગયા, કારણ કે બધા જ વિટામિન્સ જે છે ટોટલી ફાઈબર, એટલે બધા વિટામિન વયા ગયા, એટલે મેંદો શું કામનું?
હમ ઓહ, બરાબર. હમ બરાબર.
ખાલી એનર્જી આપવા સિવાય તમને કાંઈ ન કરે.
બરાબર.
એટલે એ આપણને ડાયજેસ્ટ કરવામાં એટલી તકલીફ.
હમ હમ
ફાસ્ટ ફૂડ બનાવવું એ અઘરું છે. તમે પાણીપુરી બનાવીએ તો સવારથી નવરા નથી થયા, ઓલું પાણી ઓલું પાણી ઓલું પૂરી તૈયાર લઈ આવી, તો એ કઈ સહેલું નથી, એ તો ખવાઈ જાય છે ફટાફટ, એટલે ફેરી આગળ જઈને આપણે પાંચ મિનિટમાં ખાઈ નીકળી જાય.
હમ હમ હમ
તો ફાસ્ટ ફૂડ બનાવવું અઘરું છે, એને પચાવવું અઘરું છે સાહેબ.
હમ હમ
એટલે ફાસ્ટ ફૂડ ક્યારેક જ ખાવાની વસ્તુ છે, ડે ટુ ડે લાઈફમાં એનું કોઈ સ્થાન નથી. મને ખબર છે કે રવિવારે જ કાંઈક સાંજે આપણા ઘરમાં આવી નવીન વાનગી બને, બાકી બધા દિવસ રૂટીન હોય.
હમ
એવી રીતે હું જીવી છું મારા ફેમિલી, એટલે હું સમજી શકું છું કે નિયમિત આહારનું શું મહત્વ છે.
બરાબર છે.
અચ્છા, આપણે ત્યાં હિનાબેન, મીઠાઈ નો એક કન્સેપ્ટ હતો કે પ્રસંગોમાં તો હોય જ છે અને ઘરે બનાવીને મોહનથાળ કે ચૂરમાના લાડુ, આજે પણ આપણે અમુક ગણેશ ચતુર્થી હોય તો ચૂરમાના લાડુ બનાવીએ છીએ, અમુક દિવસોમાં દિવાળી પર મીઠાઈ બનાવીએ. ઘરે મીઠાઈ બનાવવી ઘરની વસ્તુની અને બજારમાંથી હજાર રૂપિયાની કિલો લઈ આવવી જાત જાતની મીઠાઈઓ, અને એમાં અત્યારે તો ઘણા બધા પ્રશ્નો છે, કેમિકલ આવે છે, કલર આવે છે, સ્વીટ એટલે મીઠાશ છે પણ ખોટી છે, ક્યાંક સેકરીન આવે છે. તો ઘરની મીઠાઈ અને બહારની મીઠાઈ એની વચ્ચેનો ભેદ એક એક્સપર્ટ તરીકે તમે કેવી રીતે સમજાવો?
સૌથી પ્રથમ મીઠાઈ, મીઠાશ ક્યારે લાવવાની હોય? કોઈ સારો શુભ પ્રસંગ હોય, લગ્ન હોય કે કોઈના આપણે કહીએ ને નક્કી છું કે એવી રીતે કોઈનો બર્થડે છે કે સેલિબ્રેશન, ટૂંકમાં કંઈક આપણી ઉજવણી કરવી છે, આપણા આનંદની ઉજવણી કરવા માટેનું માધ્યમ છે મીઠાઈ.
હમ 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 જી, બરાબર
એટલે ક્યારેક પ્રસંગોપાત ખવાતી હોય, બરાબર. અને આવી મીઠાઈઓ આપણે બનાવીએ, આપણે ટ્રેડિશનલી ગુજરાતની ગુજરાતી મીઠાઈઓ, બંગાળની બંગાળી મીઠાઈઓ, એટલે એ કોઈ પ્રસંગોપાત ખાવાની વસ્તુ છે, રોજ ખાવાની વસ્તુ નથી.
બરાબર
કારણ કે મીઠાઈમાં હોવાનું શુગર એટલે ખાંડ, એટલે pure carbohydrate, empty calorie food, ખાલી કેલરી સિવાય ખાંડ કાંઈ નથી આપતી, એક પણ પોષક તત્વ આપતી નથી.
બરાબર. હમ હમ
બીજું આવે ઘી. ઘી કે પ્યોર ફેટ, ચરબી, એક ગ્રામ ચરબી તમને નવ કેલરી આપીને જાય. તમે ઘીમાં લથબથતી વાનગી ખાઓ એટલે કેટલી કેલરી બોડીમાં જાય છે, એટલે બોડીમાં બોડીમાં ફેટ જાય છે, એટલે કેલરી તરીકે જો તમે એને વાપરો નહીં તો એ ચરબી તરીકે જમા થવાની.
બરાબર. હમ બરાબર બરાબર.
અને કઠોળ કે જે એમાં બાઇન્ડિંગ માટે છે. એટલે આ મીઠાઈ છે ને બહુ જ એનર્જી ફૂડ આપે છે, એટલે આપણે ડે ટુ ડે લાઈફમાં ખાઈએ તો એ શક્ય નથી, પચાવીએ ન શકે.
હમ
ને બીજું, તૈયાર મીઠાઈઓ મોંઘી તો પડવાની જ, પણ એની સાથે સાથે આપણને જે ઘરે આનંદ છે બનાવવાનો કે આજે મારા દીકરાનો બર્થડે, ચાલો એને ભાવતી વસ્તુ બનાવી દો, ભલે તમે કેક કેમ નથી બનાવતા, એવું નથી કે મીઠાઈ એટલે આપણી ભારતીય ગુજરાતી મીઠાઈ, ઘરે બનાવો તો તમારો જે ભાવ છે ને એ એમાં ભળે છે ને એટલે વાનગી મીઠી લાગે છે કે આ મારી માની બનાવેલી છે કે મારી બેનની બનાવેલી છે કે મારી પત્નીની બનાવેલી વાનગી.
હમ વાહ. હમ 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 વાહ વાહ. હમ
બાકી મીઠાઈ તો મીઠાઈ જ છે. તમારા હાથનું કદાચ કંઈક નબળું હશે ને તો એ તમારો હાથ, આપણે કહીએ છીએ ને હાથ મીઠા નથી, હાથ મીઠા છે. એટલે હાથથી તમે બનાવો ને તો એક સોશિયલ, અમે તો ફૂડના ફંક્શનમાં ખોરાકનું સામાજિક કાર્ય છે, એ આ પણ ફંક્શન છે ફૂડનું.
હમ હમ બરાબર
સોશિયલી તમારે કઈ તમારું સેલિબ્રેશન કરવું છે, તમારી ખુશી વ્યક્ત કરવી છે, તો એ માધ્યમ છે ભોજન.
બરાબર છે. હમ હમ અચ્છા, હવે હવે વાત નવી પેઢીની. છોકરાઓને તો ટોટલી આવું જ ખાવું છે અને દાળ ભાત શાક રોટલીમાં રસ નથી અને રાતનું મોડું ખાવું છે. મેં પેલા કીધું એમ રાત્રે દસ અગિયાર વાગે નાસ્તો કરવા જવું, તો આ આખી સિસ્ટમ એને કારણે એની ઊંઘ ડિસ્ટર્બ થાય છે. એ લોકો મોડા મોડા સુવે, રાત્રે બાર એક વાગે સુવે, સવારે નવ દસ વાગે ઉઠે. તો ઊંઘનું મહત્વ અને મોડું જમવું એનું મહત્વ, એટલે મતલબ એનાથી કેટલું નુકસાન થઈ શકે છે?
સાઉન્ડ સ્લીપ આઠ કલાક મેક્સિમમ લેવાની છે, મેક્સિમમ ટોટલી.
બરાબર બરાબર.
તમે બહુ સરસ એકદમ છ કલાકમાં પણ કામ ચાલે, એટલે છ કલાકની નિંદ્રા.
હમ
હવે આપણે રાત્રે શું કામ લેવાની?
હમ હમ
કે રાત્રે પ્રકૃતિના બધા જ તત્વો શાંત હોય, એટલે આપણને એટલા બધા પોઝિટિવ વાઇબ્રેશન આપે કે એકદમ મીઠી નિંદ્રા આપણે માણી શકીએ.
હમ હમ
એટલે રાતની નિંદ્રાનું મહત્વ છે. હવે તમે રાત્રે જાગ્યા ને દિવસે ઊંઘ કરો તો ઘોંઘાટિયું વાતાવરણ, ઘરમાં રાડા રાડ થતું, તમે એસી કરો ને બારણા બંધ કરો, તમને એવી ઊંઘમાં કોઈ દી મજા ન.
બરાબર.
એટલા માટે અને રાત્રે નિંદ્રા કરી અને આ ટેવ છે ને માતા પિતાઓએ ડેવલપ કરવાની છે પોતાના સંતાનોમાં, બાળકમાં આવી નહીં જાય.
હમ
માતા પિતાએ નાનપણથી ઉછેર એના માટેની બહુ, એટલે બે પેરેન્ટ્સ બનતા પહેલા તમે પૂરેપૂરા રિસ્પોન્સિબલ હો, આ જવાબદારી લેવા, ત્યારે જ માતા પિતા બનવાનું સૌભાગ્ય આપણે પ્રાપ્ત કરવું જોઈએ.
બરાબર.
ગમે ત્યારે માતા પિતા બની ગમે ત્યાં બાળકોને રખડતા કરી દઈએ, પૈસાથી એને બધું ખરીદતા કરી દઈએ, તો એ આ શક્ય નથી. એ એનાથી તમારું બાળક કોઈ દિવસ નિયમિત જીવન જીવશે નહીં અને તમારું બાળક બગડશે, એનું દુઃખ પણ તમારે જ ભોગવવું પડશે.
અચ્છા, મોડું ભોજન. મેં મારો બીજો એમાં પેટા પ્રશ્ન એ હતો કે રાત્રે અગિયાર બાર વાગે ખાવું અને પછી સૂવું, તો ના વિષયમાં એવું આવે છે કે આટલા વાગ્યા સુધીમાં, આમ તો આયુર્વેદ એવું કહે છે કે સૂર્યની હાજરીમાં જમી લેવું, જૈન પરંપરામાં એવું હોય છે, તો સાયન્સ શું કહે છે, ક્યારે જમી લેવું જોઈએ રાતનું ભોજન?
ના, એવું નથી. એ સમય એવો હતો જૈન પરંપરામાં કે તડકો સૂર્યાસ્ત થઈ જાય, અંધારામાં તમે શું ખાવ છો એ ખબર ન પડે સાહેબ, બરાબર છે?
ખબર ના પડે. બરાબર
એટલે એની સાથે કોઈ સાયન્સને નિસ્બત નથી. આજના જમાનામાં તમે લાઇટમાં બધું ચોખ્ખું ખાવ છો, પણ એક નિયમિત જીવન, એક વાર હું નવ વાગે સુઈ જાઉં છું, મારી દસ થી છ ની ઊંઘ છે, મારી અગિયાર થી સાતની ઊંઘ છે, એ પ્રમાણે જમી જમીને એકાદ કલાક તમે હળવું રિક્રિએશન એક્ટિવિટી, ટીવી જોવો છો કે મોબાઈલ જોવો છો કે છાપા વાંચો છો, મેગેઝિન વાંચો, સુઈ જાઓ છો.
બરાબર
એટલે એવી રીતે તમારે તમારું ટાઈમિંગ ફિક્સ કરવાનું છે.
બરાબર. અચ્છા, હવે આપણે ત્યાં મૂળભૂત રીતે લોકો ગામડામાં ગાયો રાખતા હતા, ભેંસો રાખતા હતા અને ગાયનું દૂધ, એનું દહીં, એનું ઘી ઘરે બનાવેલું ખાતા હતા, તો એમાં એટલી બધી તકલીફ નહોતી. આજે જે પ્રશ્નો આવે છે ફેટ કે ઓબેસ થઈ જાય છે લોકો, ઓબેસિટીના પ્રશ્નો છે, તો ડોક્ટરો કે ઘી ખાવાની મનાય, કોલેસ્ટ્રોલ વધી જાય છે. તો ગાયનું ઘી છે એ એમ મનાય છે કે ભાઈ એમાં કોલેસ્ટ્રોલ નથી હોતો અથવા તો તમારા માટે સુપાચ્ય છે. તો કાવ પ્રોડક્ટ જે છે આપણી એ શરીર માટે કેટલી ઉપયોગી, કેટલી ફાયદાકારક?
અમે સાહેબ જોયું ગઈ હતી ગૌશાળામાં ગાયને આમ પાવડર હોય ને બધા, બધું આજે વેસ્ટ વધતી હશે ને તો બધું આપણી પાસે ફેક્ટરી છે, એટલે એ પાવડરના ડૂચા બિચારી ગાય ભરે છે.
હમ હમ હમ
આ લીલું ખેતર ખાવાનું છે ગાય.
હમ હમ
તમે જે વધેલા એક્સ વાય ઝેડ પ્રોટીન કે ફેટ વાળા પાવડર, આવી ગાય બધું ફેટ જ આપવાની છે, એમાં ક્યાં કોલેસ્ટ્રોલ કાંઈ ન મળે સાહેબ.
હમ.
એટલે ગાયને લીલું ચરશે તેથી જ સાચું ગાયનું ઘી દૂધ તમને પ્રાપ્ત, એના પોષક તત્વો. જ્યાં સુધી આવા પાવડર ખવડાવશો ગાયને ત્યાં સુધી ગાયના દૂધમાં ચરબી સિવાય તમને કાંઈ મલાઈ, મલાઈનો વેપાર કરો અને મલાઈ ખાનારા લોકો એમાં છે. લીલોતરી જ આપવાની છે. કારણ કે ગાયને બધા વિટામિનનો સ્વાદ જોઈ ને, એ એને સ્વાદ પાવડરમાં શું, પાવડર ફૂંકવાથી એને સ્વાદ શું આવે?
હમ બરાબર છે.
એને આપણને કેમ બધા સ્વાદ છે? તો એને તમે મકાઈ છે, રજકો છે, આ બધું ખવડાવો. અત્યારના દુનિયામાં તો કેટલું બધું આપી શકો.
બરાબર છે.
ગાયને લાડવા તો કોક દી આપે, પ્રસંગોપાત ખવડાવે છે ગૌશાળામાં છે, આવું સરસ સરસ નવું નવું ઘાસ ખાય છે, તો ઈ ખવડાવે તો જ ઈ વિટામિન એમાં એના પૃથ્વીમાંથી વનસ્પતિમાં આવ્યા, વનસ્પતિમાંથી ગાયના પેટમાં આવ્યા, ગાયના પેટમાંથી દૂધ દ્વારા આપણા પેટમાં આવશે.
હમ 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 બરાબર છે.
એટલે તમે એને પાવડર આપો તો ઈ કોઈ દી આવવાનું? દૂધ બનાવવું ગાય માતા માટે, આપણા માટે ઈ એક સખત મહત્વનું કામ માં કરે છે, ગાય માતા કરે છે.
હમ બરાબર.
તો એને આપણે આવું જો ખાણ આપશું તો ઈ શું કરે?
હમ
જાડા થાય, ઈ હાલી ન શકે કે ખેતરમાં ચરવા જેવા થાય.
હમ
એને ગૌશાળામાં તમારે બાંધી રાખવા પડે છે, જોઈને જીવ બળી જાય સાહેબ, પણ આપણે કરીશું સર.
બરાબર છે. અચ્છા, તો મૂળભૂત રીતે હવે આપણે અત્યારે જોઈએ છીએ તો યુવાનોને હાર્ટ એટેક આવી જાય છે, બહુ અત્યારે સમસ્યા છે. તો ક્યાંક આપણે કોરોનાને જવાબદાર માનીએ છીએ, ક્યાંક આમ તેમ લાઈફસ્ટાઈલને જવાબદાર માનીએ છીએ. ફૂડ કેટલો જવાબદાર આ પરિસ્થિતિ માટે?
બધી વસ્તુનો જવાબદાર છે સ્ટ્રેસ.
હમ
સ્ટ્રેસ એટલે શરીરને બિનજરૂરી આપવામાં આવેલો ધક્કો, ક્યાંય જરૂરી નથી.
હમ
ટેન્શન, બરાબર, ખોટે ખોટા.
હમ
આ લોન લીધી એનું ટેન્શન, આ લીધું આનું ટેન્શન, ઘરવાળી મારે છે એનું ટેન્શન, ઓલા આમ કરે છે, એટલે આ બધા સ્ટ્રેસ માણસને એટલા ભેગા ભેગા એટલે ખતરનાક ભેગા થાય છે, હૃદય તમારું બેસી જાય છે, બીજું કોઈ કારણ.
હમ
એટલે ફૂડ એક માત્ર, કોઈ કોરોના વેક્સિન એક જવાબદાર મારી દ્રષ્ટિએ એઝ અ ન્યુટ્રિશનિસ્ટ, કે ડાયાબિટીસ હોય, બીપી હોય, કિડની, બધાનું બેઝ સ્ટ્રેસ, ટેન્શન.
બરાબર. હમ
ડોક્ટરો પણ કહે છે કે ટેન્શન શેનું છે સાહેબ, જેને લીધે તમને ડાયાબિટીસ આવે છે.
હમ
ટેન્શન શેનું છે જેને લીધે તમારું બ્લડ પ્રેશર વધી જાય છે.
હમ
ટેન્શન શેનું છે? કારણ કે એક ઓર્ગન ખરાબ થયું એટલે એ આખી ચેઇન છે.
બરાબર છે.
હાર્ટ કિડનીને ખરાબ કરે, લંગ્સને ખરાબ કરે, બ્રેઇનને ખરાબ કરે, એટલે આ બધા અવયવો તમારી ટોટલી બધી સિસ્ટમને ફેલ કરી નાખે અને હાર્ટ એટેક લાસ્ટ સિમ્ટમ છેલ્લું બધે મેક્સિમમ ખેંચતું હોય, પણ જયારે બધાનો લોડ આવે એટલે હૃદય બેસી જાય, બીજું કોઈ જ કારણ નથી.
હમ અચ્છા, હવે આજીવન તંદુરસ્ત રહેવું હોય કોઈ માણસને, આયુષ્ય તો કુદરતે આપ્યું છે એ આપણને ખબર નથી કેટલું જીવવાના છે, પણ દવા ખાધા વગર જીવવું અને તંદુરસ્તી ભરી જિંદગી ગુજારવી હોય તો એણે કેવો ફૂડ, એવી વ્યક્તિએ શું શું ખાવું જોઈએ અત્યારે આપણી ગુજરાતી પરંપરા પ્રમાણે?
કીધું સાહેબ, આપણે બધા પાંચ જ ફૂડ ગ્રુપ છે.
હા, એક તો અનાજ કોઈ પણ, અને આપણે મિલેટિયર છે, બરાબર?
બરાબર. હમ.
એટલે આખા અનાજનું મહત્વ મેં હમણાં જ સમજાવ્યું કે ફોતરી છે એટલે ફાઈબર, અને ફોતરીમાં જ બધા જ વિટામિન છે, એ ક્યાંય વિટામિનની ટેબ્લેટ લેવી નહીં પડે.
બરાબર. બરાબર. હમ.
એટલે અનાજ એટલે આખા અનાજ કોઈ, અને હવે તો એ મિલ આવી ગઈ સાહેબ કે જવનો લોટ તમને ખબર ન પડે કે આ ચોખાના લોટની આવી રોટલી થાય છે.
હમ.
એટલે જવ એટલે શું? ફોતરા સહિતના ચોખા, તો જવનો લોટ મળે છે, તો જવનો, બાજરાનો, રાગીનો, એક્સવાયઝેડ.
હમ. હમ.
એટલે તમે બધા આખા ધાન્યો, બરાબર, કઠોળ, તો કઠોળ આખા ખાઈએ, દાળ ખાઈએ તો બેટર કે ફોતરાવાળી દાળ ખાઈએ. ભલે તમને ક્યારેક મન થાય તો તમે છડી ફોતરા વગરની દાળ ખાઈ શકો. એટલે અનાજ આવી ગયું, કઠોળ આવી ગયું, ફળ, ફળો તો આપણી પાસે પુષ્કળ, બધા ફળો બારે માસ બધે મળે.
હમ.
આપણે ડ્રેગન અહીં રાજકોટમાં મળવા મળે, બધે ચાઇનાનું ફ્રૂટ છે.
હમ.
તો હવે બધે ગમે સિઝનલ ફ્રૂટ તમને જે ભાવે એ ખાઈ લેવાનું થોડું.
બરાબર.
વિથ શાકભાજી તો આપણે બે ટાઈમ સલાડમાં શાક તરીકે ભોજ બનાવીએ છીએ, કાચા ખાવું છે, સલાડ ખાવું છે, રાંધીને ખાવું છે, ખાઈ લ્યો.
હમ. બરાબર.
એટલે શું આવી ગયું? અનાજ, કઠોળ, ફળ, શાકભાજી અને દૂધ. અને દૂધની બનાવટ, દૂધ પીવો, દહીં ખાઓ, ચીઝ થોડુંક ખાઓ, ક્યારેક થોડુંક પનીર ખાઓ, પાંચ વસ્તુ આવી ગઈ.
વાહ. હમ.
અને તેલ ઘી તો થોડું થોડું બધામાં વપરાવાનું જ છે. શાક એમનેમ તો નહીં બને, રોટલી એમનેમ તો નહીં ખવાય, ચોપડીને જ ખાશું, તો તેલ ઘી આવી ગયું, એટલું જ ખાવાનું છે.
હમ. બરાબર. અચ્છા, આપે શરૂઆતમાં વાત કરી કે આ ભારતીય આપણી ગુજરાતી ફાસ્ટ ફૂડ છે, ભેળ બનાવવી કે પાણી ઘરે બનાવવાની વાત કરું છું હું, બજારની વાત નથી કરતો. તો એવો બીજો એવો ગુજરાતી ફાસ્ટ ફૂડ કયો જે નવી પેઢીને, કારણ કે આપણે સીધું એ બંધ નહીં કરાવી શકીએ કે ભાઈ તમે વડાપાઉં બંધ કરી દો એવું નહીં થાય, અને રોટલા ખાવા માંડો એવું નહીં થાય, પણ આપણી એને ફાસ્ટ ફૂડ ખાવો છે તો ઘરનો અને ગુજરાતી ફાસ્ટ ફૂડ કોને કહેવાય?
બરાબર.
આપણે ઘરે ઘણીવાર ભજીયા બનાવતા હોઈએ છીએ, ભેળ બનાવતા હોઈએ છીએ, તો એવી બીજી કઈ કઈ વસ્તુ છે જેને આપણે ફાસ્ટ ફૂડની વ્યાખ્યામાં મૂકીએ, પૌષ્ટિક હોય અને ગુજરાતી હોય?
ઓકે, જો તમે ભજીયા બોલ્યા એટલે જરાક હું ઠીક, ભજીયા ક્યારેક જ, જેમ મીઠાઈ ક્યારેક જ ખાવાનું છે એમ તળેલી વસ્તુ પણ ક્યારેક પ્રસંગોપાત જ ખાવાની.
હમ.
એટલે ભજીયા કે એવી વસ્તુ ફાસ્ટ ફૂડમાં નહીં આવે, બરાબર?
બરાબર. હમ.
તો બાકીના ફાસ્ટ ફૂડમાં એક મેં કીધું પાણીપુરી, ભેળ, સેવપુરી, દહીંપુરી, દહીંવડા, અ પછી આવી શકે અ ગુજરાતી હાંડવો, બરાબર?
હા,
જુદા જુદા એમાં તો ફૂલ કોમ્બિનેશન કરો, વેજીટેબલ્સ નાખો, જુદા જુદા ફ્લોરનો યુઝ કરી શકો. એટલે ગુજરાતી હાંડવો, જુદા જુદા ટાઈપના ઢોકળા.
બરાબર. હમ.
ઢોકળામાં આપણે છડી દાળ નાખીએ છીએ તો બેટર ફોતરાવાળી દાળ નાખો, એટલે બહુ ટેસ્ટી અને ન્યુટ્રિશિયસ બને છે.
હમ.
એટલે ઢોકળા જુદી જુદા કોમ્બિનેશનમાં, એવું નહીં કે આટલા ભાગ આ લોટ આટલા ભાગ આ, એવું કાંઈ માનવાનું નહીં કે ત્રણ ભાગ દાળમાં એક ભાગ આ ચોખા, એક ભાગ ચોખામાં ત્રણ ભાગ.
બરાબર.
નાના મોટા તમે તમારી રીતે વેરિએશન લાવી જુદા જુદા અનાજ, જુદા જુદા કઠોળને મિક્સ કરી, ગ્રાઇન્ડ કરી, પલાળી અને જુદા જુદા ઢોકળા આપો વેરાયટી માટે.
હમ. બરાબર.
મુઠિયા તો બહુ જ ફર્સ્ટ ક્લાસ આઈટમ છે આપણે.
હમ. હમ.
એટલા બધા કોમ્બિનેશન તમે કરો લોટના.
અચ્છા, હિનાબેન, સરસ વાતો કરી.
કેવી રીતે આપણી ફૂડની આખી પ્રથા હોવી જોઈએ, શું ફૂડ લેવો જોઈએ, કયા પ્રકારની લાઈફસ્ટાઈલ હોવી જોઈએ. હવે અમારા દર્શકોને એક આપનો સંદેશો આપી દો.
પહેલું સુખ તે જાતે નરિયા.
જી,
જો આપણે નરિયા એટલે અ શું કહેવાય, એટલે જેને કહેવાય કે સાજા નરવા હશું તો બીજાને આપણે કંઈક મદદ કરી શકશું.
સાજા નરવા.
અને સાજા નરવા રહેવા માટે નિયમિત ભોજન કરવું, નિયમિત રહેણી કરણી, સુવાનો સમય નિશ્ચિત, ઉઠવાનો સમય નિશ્ચિત, સમય પ્રમાણે ભોજન લઈ લેવાનું, સાદી નાની મોટી હળવી કસરત કરવાની, ગૃહ કાર્ય કરતા કરતા થઈ શકે, જોબ કરતા કરતા થઈ શકે, એટલે ઊંઘ પણ સરસ આવી જાય, બીજું તો કઈ કરવાનું રહેતું નથી, બરાબર?
જી.
એટલે સરસ રીતે આપણે આપણી જીવનશૈલી બદલવાની જરૂર છે અને આધુનિક જીવનશૈલી સાથે આપણે આ રીતે શરીરને પણ રમતું હસતું રમતું રાખીએ તો આપણે ખરેખર આ જંગ જીતી જશું જે અત્યારે આપણે અનુભવી રહ્યા છીએ, એક સંઘર્ષ જે અનુભવી રહ્યા છે સ્વસ્થ રહેવા માટેનો, એ ચોક્કસ આપણે જીતી જશું એવી મારી પૂરેપૂરી આશા છે.
તો દર્શક મિત્રો, પ્રોફેસર હિનાબેન રાવલ પાસેથી આપણે આપણી લાઈફસ્ટાઈલ, આપણી ફૂડ સ્ટાઇલ અને ઘણી બધી વાતો સાંભળી. એમને જે વાતો કરી એ મુજબનું આપણે આપણું ખાણું રાખશું તો મને લાગે છે કે આપણે આજીવન જેટલું પણ આયુષ્ય છે એ એકદમ સ્વસ્થ રીતે પસાર કરી શકશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.